મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. એક આધ્યાત્મિક રચના કે જાણ્યા વગર જ જતા રહે છે, જાણ્યા વગર જ જતા રહે છે, માણસો અહીં મરતા રહે છે. જાણ્યા વગર જ જતા રહે છે, માણસો અહીં મરતા રહે છે. યાંત્રિક જીવનની આ ખૂબ જ ગંભીર બાબત છે. મનુષ્ય જન્મ ઘણા ઘણા જન્મો અને યોનિઓમાંથી પસાર થઈ અને પ્રભુ પ્રાપ્તિ માટે મળ્યો છે. આત્મસ્મરણના અર્થે મળ્યો છે કે આપણામાંના રિયલ આઈ, ખરેખરા હું અને જાણી અને આપણે આપણા મૂળ ઘરમાં પાછા ફરીએ. બહુનામ જન્મના મંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યતે વાસુદેવ સર્વમ સ મહાત્મા સુદુર્લભ. કે બહુ જન્મો જન્મ પછી એવો મહાત્મા જન્મે છે કે જે ને જ્ઞાન થાય છે કે આ બધું જ વાસુદેવ છે. આવો જન્મ દુર્લભ છે. તો આપણે આપણી જીવન યાત્રામાં થોડા સભાન, સચેત, સજગ થઈ આપણા આ અક્ષર પુરુષમાં જે સનાતન અક્ષર પુરુષ બેઠો છે એને જાણવાનો પ્રયાસ કરીએ. જાણ્યા વગર જ જતા રહે છે, માણસો અહીં મરતા રહે છે. તો જાણનારને જણીને, જાણનારને જણીને જવું એ ખરું જવું છે.
આવું બનતું નથી, કારણ કે હું કરું હું કરું એ જ અજ્ઞાને, હું કરું હું કરું એ જ અજ્ઞાને જન્મે, જીવે ને મરતા રહે છે. તો આ જે અહમ છે એ આપણને હું કોણ છે એ જાણવા નથી દેતો અને અજ્ઞાનના અંધકારમાં રાખે છે. હું કરું હું કરું એ જ અજ્ઞાને જન્મે, જીવે ને મરતા રહે છે, જાણ્યા વગર જ જતા રહે છે. માણસો અહીં મરતા રહે છે. એ જ વાત આગળ છે કે જાણનારને જાણ્યા વગર જ, જાણનારને જાણ્યા વગર જ જીવન ચક્રમાં ફરતા રહે છે. જાણનારને જાણ્યા વગર જ જીવન ચક્રમાં ફરતા રહે છે. તો આ જીવનની નરી યાંત્રિકતા છે. ચકડોળ ઉપર આપણે ફરતા હોય અને આપણું ધ્યાન પણ ન હોય, એમ જીવન પણ આ એક ચકડોળ છે, જેના ઉપર ઈશ્વર આપણને આપણા કર્મો પ્રમાણે ભમાવે છે. ગીતામાં કૃષ્ણએ કહ્યું છે, અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત અહમ આદિશ્ચ મધ્યમ ચ ભૂતાનામંત એવ ચ. એને ઈશ્વર સર્વભૂતાનામ હૃદય અર્જુન તિષ્ઠતિ ભ્રામયન સર્વભૂતાની યંત્રારૂઢાની માયયા. તો કર્મો પ્રમાણે ઈશ્વર આપણને આ માણસના શરીર રૂપી જે યંત્ર આપ્યું છે એના ઉપર ફેર ફુદરડી ને ચકડોળ ફેરવ્યા કરે છે. આને તોડવું રહ્યું એના માટે અથાગ અદકા જાગવાના યત્નો પ્રયત્નો કરવા પડે. કામ વેદના સભર છે, એ વેદનાનું રૂપાંતરણ કરવું પડે. જીવનમાં બને ત્યાં સુધી આપણે આપણી નકારાત્મકતાની અભિવ્યક્તિ ના કરો અને વેદનાનું રૂપાંતર ના કરો, તો આ સીડી ઉપરથી માર્ગ ઉપર જવામાં આપણને ખૂબ મદદ મળે.
સ્વપ્ન કલ્પના એક રૂપ થઈ, સ્વપ્ન કલ્પનામાં એક રૂપ થઈ, હોવામાં હતા ન હતા રહે છે. સ્વપ્ન કલ્પનામાં એક રૂપ થઈ, હોવામાં હતા ન હતા રહે છે, જાણ્યા વગર જ જતા રહે છે, માણસો અહીં મરતા રહે છે. અને માનવ જીવનની મુશ્કેલી એ છે કે આપણે જાણતા જ નથી કે આપણે સૂતા છીએ. આપણે એવું માનીએ છીએ કે આપણે રાત્રે જ સૂતા છીએ. દિવસે પણ આપણે સ્વપ્ન, કલ્પના અને એકરૂપતામાં ખોવાયેલા રહી અને સૂતા જ રહીએ છીએ. તો ભલો ભોળો એ સૂતો રહે છે, ભલો ભોળો એ સૂતો રહે છે, મમતામાં ના સમતા રહે છે. ભલો ભોળો એ સૂતો રહે છે, મમતામાં ના સમતા રહે છે, જાણ્યા વગર જ જતા રહે છે, માણસો અહીં મરતા રહે છે. તો બાળક છે એ સામાન્ય રીતે સત્વમાં સ્થિત હોય છે. વ્યક્તિત્વ ન બંધાય અથવા તો બંધાવાની શરૂઆત ન થાય તો એટલે બાળકમાં નિર્દોષતા હોય છે, નિર્મળતા હોય છે, આનંદ હોય છે અને જીવનના કોઈ ભય નથી હોતા. આત્મનજી કે સુનો રે સાધો, આત્મનજી કે સુનો ભાઈ સાધો, પ્રભુ ને બાળક ગમતા રહે છે, પ્રભુ ને બાળક ગમતા રહે છે. આત્મનજી કે સુનો ભાઈ સાધો, પ્રભુ ને બાળક ગમતા રહે છે. તો આ જન્મ બાળકની જેમ રહેવું, વ્યક્તિત્વને પણ એ રીતે સંભાળીને રાખવું કે એમાં નિર્દોષતા છલકતી રહે. ભગવાન ઈસુ એવું કહે છે કે સ્વર્ગના બારણે ફક્ત બાળકોને જ પ્રવેશ મળે છે. તમારે બાળક થવું જ રહ્યું. જાણ્યા વગર જ જતા રહે છે માણસો, અહીં મરતા રહે છે. આત્મનજી કે સુનો રે સાધો, પ્રભુને બાળક ગમતા રહે છે. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.